હા, તો મિત્રો, બરાબર છે કે ફ્રી, ફ્રી અને ફ્રી મસાજ ગન ફ્રી આપવાની છે. તો કઈ રીતે આપવાની છે, પૂરો વિડીયો જોજો. હજી એક વખત કહું છું, ફ્રી, ફ્રી અને ફ્રી. મસાજ ગન બિલકુલ ફ્રી આપવાની છે, પણ કઈ રીતે જોઈજો. નમસ્કાર મિત્રો, તો તમે જોઈ શકો છો કે આપણે આજે એટલે કે મહા એક્ઝિબિશન અને 10 દિવસ જે ગણપતિ મહોત્સવ છે તેની અંદર આવી ગયા છે પવિત્રા મહા એક્ઝિબિશન અને 27થી 5. તો આજે આપણે લઈને આવ્યા છે મસાજર ગન. જે ગન છે એ આપણે આપવાની છે બિલકુલ ફ્રીમાં, ફ્રી, ફ્રી, ફ્રી. તો ફ્રી આપવાની છે કઈ રીતે અને કઈ રીતે એનો યુઝ કરવો, એ બે વસ્તુ આપણે જોવાની છે. તો આવી જાઓ ને ભાઈ તમે. તો આ જે ગન છે, આ ગન છે આપણે બિલકુલ મસાજર જે ફ્રી છે એ ફ્રીમાં આપવાની છે, એક પણ રૂપિયો લેવાનો નથી. તો આની પાછળ જે છે, નજીક લાવજો ભાઈ, જો આ રીતે આને આમ ચાલુ કરવાની કે 3 સેકન્ડ આમ દબી રાખશો તમે એટલે આ ચાલુ થશે. પછી અહીં એક લાઇટ થાય, બે લાઇટ, ત્રણ લાઇટ, ચાર લાઇટ, પાંચ લાઇટ, છ લાઇટ. તો આ જે ગન છે એ આવી જાઓ ભાઈ, જો આ રીતે તમે મસાજ કરી શકો છો આ રીતે. પછી બેક સાઈડ જે છે તમે આ રીતે પણ મસાજ કરી શકો છો અને મજા જ આવ્યા કરે આ મસાજ. જે આ ગન છે એ હકીકત વાસ્તવિકતાથી મફત ફ્રીમાં આપવાની છે, પણ કઈ રીતે ને કઈ સિસ્ટમથી એ આપણે જાણવાનું છે. તો કઈ રીતે ને એ જોઈશું. આવી જાઓ ભાઈ, તમને પણ મસાજ કરી દઈએ, કેવું લાગે છે જોઈજો, કહેજો. આ મસાજ છે એ મિત્રો બિલકુલ ફ્રીમાં આપવાની છે, એક પણ રૂપિયો લેવાનો થતો નથી. પણ કઈ રીતે ફ્રીમાં આપવાની છે એ હું તમને આગળ વિગતવાર સમજાવું. એકદમ ફ્રી આપવાની છે. આ ગન છે એને બંધ કરવું હોય તો જો આ રીતે મિત્રો તમે જોઈ શકો છો કે 3 સેકન્ડ માટે બંધ કરી દેવાનું. પછી બીજો કે આને જે છે એ આ કાઢી નાખવાનું છે અને ફરીવાર બીજું તમને કોઈ પોઈન્ટ દુખતા હોય, માથું દુખતું હોય તો આને આપણે આમ સડાઈ દેવાનું અને પાછી અહીંથી જે છે સ્ટીમ પાછું સ્ટાર્ટ કરી દે એટલે આમાં જ તમને મજા જ આવ્યા કરે. ખડકા લાગે ભાઈ, મજા આવે છે?
મજા આવે.
આ બિલકુલ હજી જે ધ્યાનથી સાંભળજો મિત્રો, આ ગન બિલકુલ ફ્રીમાં આપવાની છે, એક પણ રૂપિયો લેવાનો નથી, નથી અને નથી. કઈ સિસ્ટમથી નથી લેવાનો એ હું તમને કહી દઉં. ત્યારબાદ આપણે આને બંધ કરી દઈશું 3 સેકન્ડ બાદ. ત્યારબાદ આપણે આની અંદર એક બીજો છે પોઈન્ટ, એ પણ નાખી દઈશું અને આ ગન પાછી ચાલુ કરશું એટલે આ પાછું તમને પગના તળિયા છે, મજા આવે. તો હજી મિત્રો ધ્યાન રાખજો, આ ગન એકદમ બિલકુલ ફ્રીમાં આપવાની છે, એક પણ રૂપિયો લેવાનો નથી એકદમ.
એકદમ મજા આવે.
અને આ જાણવા માટે કે હવે આ ફ્રી કઈ રીતે મળે એ હું તમને વાત કરીશ. તો ફ્રી લેવા માટે તમારે અમારી યુટ્યુબ જે ચેનલ છે એને સબસ્ક્રાઈબ કરી અને એમાં તમારું નામ, એડ્રેસ અને બધી જ માહિતી જે કાંઈ છે એ બધી તમારે નાખી દેવાની છે. એ નાખ્યા પછી તમારા મોબાઈલ નંબર અને તમારું એડ્રેસ એ સંપૂર્ણ રીતે તમે મેસેજ કરી દેશો. ત્યારબાદ આનો ડ્રો થશે અને જેને લાગશે એમને આ બિલકુલ મસાજર છે એ ફ્રીમાં આપવાનું છે. ત્યારબાદ ઘણી બધી આપણી પાસે બે ત્રણ આઈટમ છે એ ફ્રીમાં આપવાની છે, તો એ પણ તમને નેક્સ્ટ વિડીયોમાં જણાવીશ કે હવે પછી કે દર અઠવાડિયે 8 દિવસે આપણે જે ડ્રો થાય અને ડ્રોની અંદર હરેક ડ્રોમાં એક મસાજર હોય અને અવનવી આઈટમો તમને ફ્રીમાં તમારા ઘર સુધી પહોંચાડવાની જવાબદારી અમારી. હવે ત્યારબાદ તમે ખાલી મોબાઈલ નંબર નાખી દો અને આ ગન, મસાજ ગન, એકદમ ફેશિયલ ગન ફ્રીમાં મેળવો. ઓકે.